જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં નોળિયા નોમ વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા સાંભળશું શ્રાવણ માસની શુકલ પક્ષની નવમી તિથિ એટલે નોળિયા નોમ ની સંતાન સ્ત્રી સંતાન પ્રાપ્તિ માટે આવ્રત કરે છે જે સ્ત્રીને સંતાન પ્રાપ્તિ આડે બાધા આવે છે તેમણે નોળિયા નોમનું આવ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે વ્રતની વિધિમાં જુવારના લોટમાં હળદર ઉમેરી દૂધથી લોટ બાંધી નોળીઓ બનાવી જુવારના જ રોટલા ઉપર બેસાડી કંકુ ચોખા અબીલ ગુલાલ ધૂપ દીપ કરી નાગલા ચડાવી પૂજા અર્ચના કરાય છે વ્રત કરનારે આ દિવસે ફણગાવેલા કઠોળનું વરડું જુવારનો રોટલો જુવારની ધાણી વગેરે લઈ એકટાણું કરવું આ દિવસે મીઠા વગરનું મોળું જમવું વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી સંધ્યા પહેલા પૂજા કરાયેલા નોળિયાને ખેતર વાડી કે વનમાં ચરતો મૂકી આવવો અથવા તો જળમાં પથરાવી દેવો આ રીતે પૂરી શ્રદ્ધાથી જે બહેનો આ વ્રત કરે છે તેના ઘરે અવશ્ય પાળનું બંધાય છે તો આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય હવે સાંભળશું વ્રતની કથા વાર્તા એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા પેટે કાંઈ જણ્યું ન હતું ચપટી લોટ માંગી લાવે અને એમાંથી વરવહુ પેટ ભરે એક દિવસ બપોરે બ્રાહ્મણ બહાર ગયો દુખિયારી ગોરાણે ઉમરાનું ઓશીકું કરીને સ્તુતિ હતી એની નજર છાપરે ગઈ અને એણે એક કૌતુક જોયું એણે જોયું કે ચકલો અને ચકલી બેઠા છે ચકલી માળો નાખે છે અને ચકલો માળો વીખી નાખે છે વારે વારે ચકલી માળો નાખે અને વારે વારે ચકલો માળો વીખી નાખે ચકલી પૂછે છે અરે ચકારા રાણા શીદને આપણો માળો વીખી નાખો છો ચકલો કહે છે હે ચકી રાણી આ ઘરના ધણી ધણિયાણી તો વાંજ્યા છે ને એકય ને નાનું છોકરું નથી એટલે એના ઘરમાં દાણાનો એકય કણ કદી વેરાશે નહીં વિચાર વિચાર હે ચકલી આવા ઘરમાં આપણા પોટા ખાશે શું અને ઉછરશે શી રીતે ચકલા ચકલીની આવી વાત સાંભળી બાઈ તો રહ રોવા મંડી બ્રાહ્મણ ઘરે આવ્યો આવીને પૂછે છે અરે ગોરાણી રોવું શીદને આવ્યું ગોરાણીએ તો ચકલા ચકલીની વાત કરી બીજા દિવસે ગોર માંગવા હાલ્યો રસ્તામાં જુઓ તો એક નોળિયો હાલ્યો જાય છે નોળિયાની વાહે કૂતરા દોડે છે બ્રાહ્મણે તો નોળિયાને તેડી લીધો તેડીને એને ઘરે લઈ આવ્યો આવીને બ્રાહ્મણીને કહે છે લ્યો ગોરાણી આને પાળો ખવરાવો પીવરાવો અને આનંદ કરો જેથી તમારા દીકરાનું દુઃખ વિસરી જાય ગોરાણી તો નોળિયાને પેટના દીકરાની જેમ પાળે છે એમ કરતા કરતા ગોરાણીને દિવસ ચડ્યા નોળિયાને પ્રતાપે નવ મહિને દીકરો આવ્યો દીકરો મોટો થાય છે એક દિવસ ગોરાણી પાણી ભરવા હાલી નોળિયાને ભલામણ કરી કે ભાઈને સાચવજે હો રોવે તો હિંચકો નાખજે હું પાણી ભરવા જાવ છું અને હમણાં આવું છું ડગ ડગ ડોખી ડગ મંગાવી નોળિયો તો જાણે કહે છે હા માડી તમે જાઓ હું એનું ધ્યાન રાખી ઘોડિયા પાસે બેઠો બેઠો નોળિયો દોરી હલાવે છે ત્યાં તો કાળો ડીબાંગ જેવો એક નાક નીકળ્યો નોળિયે તો નાગને જોયો હાય હાય હમણાં મારા ભાઈને મારી નાખશે એમ વિચારીને નોળીએ તો દોટ મૂકી સર્પને મોંમાં જાળી લીધો સર્પના સાત કટકા કરી નાખ્યા હવે હાલ જટ મારી માને વધામણી દઉં એમ વિચારીને લટપટ લટપટ કરતો નોળીઓ સામે હાલ્યો પણ પાણી શેરડાને અડધે રસ્તે મા તો સામી મળી માએ તો નોળિયાને લોહી લુહાણ જોયો મોઢે લોહી પગે લોહી બધે જ લોહી લોહી ભાળીને બાય તો ભોળ ખાઈ ગઈ એને થયું કે હાય હાય રોયાએ નક્કી મારા છોકરાને ચૂથી નાખ્યો છે પીટિયાને પાળ્યો ઉજેર્યો પણ જનાવર તો ખરો ને બાઈને તો રીસ ચડી નોળિયાની કેડ ઉપર એણે બેડું પછાડ્યું નોળિયાની સુવાણી કેડ તરત ભાંગી ગઈ બાઈના પેટમાં તો શ્વાસ માતો નથી દોડતી દોડતી ઘેર આવે છે જઈને જુએ છે ત્યાં તો ઘોડિયામાં સૂતો સૂતો દીકરો અંગૂઠો ચૂસે છે ઘૂઘવાટા કરે છે અને પાસે સરપના સાત ગટકા પડ્યા છે હાય હાય હું અત્યારે હું ગોજારી મેં નોળિયાને મારી નાખ્યો જેણે મારા દીકરાને ઉગાર્યો એને જ મેં પાપણીએ માર્યો આવો કલ્પાંત કરતી બાઈ તો ઉમરે માથું મેલીને સૂતી છે રોતા રોતા નિંદરમાં પડી છે બાઈની આંખ મળી ગઈ અને એને ઊંઘ આવી ગઈ ત્યાં તો કેડ ભાંગલ નોળ્યો ઢસડાતો ઢસડાતો બીતો બીતો ખાળમાં બેસી ઘરની માલિપા આવ્યો ભાઈ વિના એને થોડું ગમે માના ખોળામાં રમ્યા વિના એનાથી શી જીવાય આવીને બિચારો તો ફાળમાં ને ફાળમાં છાસની ગોળીમાં બેસી ગયો ભળકડું થયું અને બાઈ તો જાગી છે રોઈ રોઈને બાઈની તો આંખો સૂજી ગઈ છે અંધારે અંધારે એણે તો છાસ રેડી છે ફળ ફળતું ઊનું પાણી નાખ્યું જીવ બળતો તો અને મંડી છે જોરથી તાણવા ઘમ ઘમ રવાય ઘૂમવા માંડી છે છાસ થઈ ગઈ છે પણ જ્યાં બાઈ માખણ ઉતારે ત્યાં તો માલિપા નોળિયાના કટકે કટકા અરરર અધૂરું હતું તે મેં પાપણીએ પૂરું કર્યું માયે ઈંઢોણી છાસની ગોળી એક કાંખમાં છોકરો અને ઉપડી બાઈ તો હાલી નીકળી છે ઊભે વગડે દોડી જાય છે શ્વાસમાં ધમણ થઈ રહી છે આંખે શ્રાવણ ભાદરવો હાલ્યા જાય છે વગડામાં એક ડોસી બેઠી છે ડોસી પૂછે છે કે બાઈ ક્યાં દોડી જાય છે હું તો જાઉં છું મારા નોળિયાને સજીવન કરવા નિકર મારોને આ છોકરાનો દેહ પાડી નાખવા મારું માથું જોતી જઈશ લ્યોને માડી હવે મારે તો આથમ્યા પછી અસુર શું હું તો મરવા જ જાઉં છું ને એમ કહી બાઈએ તો છોકરાની ગોળી હેઠે મેલ્યા મેલીને ડોસીમાનું માથું જોવા માંડી જેમ જેમ માથું ઠરવા માંડ્યું તેમ તેમ છાસની ગોળીમાં ડબક ડબક થયું સજીવન થઈને નોળિયો બહાર નીકળ્યો નોળિયો તો બાઈના ખોળામાં ચડી ગયો બાયે તો એને છાતી સરસો લઈને રોય રોય હયું ઠાલવ્યું ડોસીને માતાજી જાણી બાઈ તો પગે પડી છે જા બાઈ વર્ષો વર્ષ નોળી નોમ છે તે ઘઉં ખાઈશ નહીં ઘઉંનો કણી કેળવીશ નહીં છાસ કરીશ નહીં ઘી માખણ દૂધ દહીં છાસ કાંઈ જ ખાઈશ નહીં જય નોળી નોમમાં જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનાર વાંચનારને સાંભળનારને સૌને ફળજો સહુના કુટુંબની રક્ષા કરજો નિઃસંતાન દંપતિને સંતાન આપજો લાઈક કરી કોમેન્ટમાં જય નોળી નો જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ